ષષ્ઠમ દિવસે કાઠી દરબાર એજ્યુકેશન ટ્રસ્ટ એટલે કે કેડીઈટી ના માધ્યમથી એક શૈક્ષણિક સંકુલનું નિર્માણ થવા જઈ રહ્યું છે. એ શૈક્ષણિક સંકુલમાં એક કરોડ રૂપિયાની માતબર રકમનું સખાવત દાન કરનાર ખાચર મંગળુભાઈ જેઠસુરભાઈને વિનંતી કરું કે આપ કથામંચ પર પધારી ભાગવત ભગવાનના દર્શન પૂજન સંપન્ન કરશો. અને પૂજ્ય જિજ્ઞેશ દાદાને વિનંતી કરું કે દાદલ પરિવાર વતી કાઠી દરબાર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા નિર્માણાધીન શૈક્ષણિક સંકુલના એક કરોડ રૂપિયાના માતબર દાતા ખાચર મંગળુભાઈ જેઠસુરભાઈને આશીર્વાદ પાઠવશે તેવી વિનંતી છે. આજે સાંજે સાત કલાકે રવિન્દ્રસિંહજી પાટી જેસમેર રાજસ્થાન ઉપસ્થિત રહેવાના હોય, સૌને તેમાં સહભાગી થવા વિનંતી છે. ચોટીલાથી રાજવી મોળુબાપુ પરિવાર જાન લઈને તથા ખાચર ખુમાણવાળા તથા શાખાયત દાદલ પરિવાર કમિટી તથા લાખામાચી રાણા પરિવાર તલવાર અર્પણ કરી સન્માન કરવા માંગે છે, તો એ કમિટી મેમ્બરો અને અન્ય મહાનુભાવોને કથામંચ પર પધારવા વિનંતી કરીશ. ચોટીલાથી રાજવી મૂળુબાપુ પરિવાર જાન લઈને તથા ખાચર ખુમાણવાળા તથા શાખાયત દાદલ પરિવાર અને લાખામાચી કમિટી રાણા પરિવારનું તલવાર અર્પણ કરી સન્માન સંપન્ન કરે તેવી વિનંતી છે. કમિટીના મેમ્બરો કથામંચ પર આવી જશે. એક લાખ છવ્વીસ હજાર રૂપિયા આ આયોજનમાં લાખામાચી સમસ્ત ગામ પરિવાર તરફથી પ્રાપ્ત થાય છે. એકવાર તાલીઓથી વધાવીએ. જે પરિવારોએ આરતીમાં સહભાગી થવાનું છે એ પરિવાર પૈકી બે વ્યક્તિ પણ સજોડે, એટલે કે ભાઈ અને બેન, પરિવાર દીઠ બે ભાઈ અને બેન સજોડે આવે તેવી પ્રાર્થના છે. સ્વર્ગસ્થ જીલુભાઈ વીરુભાઈ ધાધલ જાની વડલા પરિવારમાંથી ભાઈ અને બેન કોઈ પણ બે પરિવારજન આરતી માટે પધારે તેવી વિનંતી છે. સ્વર્ગસ્થ બાપુભાઈ ઓગળભાઈ ધાધલ પરિવાર કેરિયાચાડ પૈકી પણ બે વ્યક્તિ ભાઈ અને બેન આરતીમાં સામેલ થવા પધારે તેવી વિનંતી છે. સ્વર્ગસ્થ ઝીણાભાઈ નાનભાઈ ધાધલ સાળંગપુર પરિવારના બે વ્યક્તિ આરતી માટે કથામંચ પર આવશે. સ્વર્ગસ્થ દેવકુભાઈ મેરમભાઈ ધાધલ કેરાળા જોગાણી હાલ વડોદરા, એ પરિવારના પણ બે વ્યક્તિ સજોડે ભાઈ અને બેન આરતીમાં સામેલ થવા કથામંચ પર પધારે તેવી વિનંતી છે. કાળુભા અભયસિંહજી રાણા પરિવાર લાખામાચી, એ પરિવારના પણ બે વ્યક્તિ આરતીમાં સામેલ થવા પધારે તેવી વિનંતી છે. સાથે સાથે વિનુભાઈ મોતીભાઈ દાદલ ખેરાણા પરિવારના પણ બે વ્યક્તિ ભાઈ બેન એટલે કે સજોડે પતિ પત્ની પધારે તેવી વિનંતી છે. ગોંડલથી ગણેશભાઈ પધાર્યા છે, એમનું પણ સ્વાગત અને દાદલ પરિવાર એમનો સત્કાર ભાવ કથા મંચ પર સંપન્ન કરશે તેવી વિનંતી છે. આવતીકાલનું સપ્તમ દિવસનું આપણું જ્ઞાન સત્ર બરાબર નવ કલાકે પ્રારંભિત થશે. આજે આ કથા સત્રના સાક્ષી બનેલા સૌ મહાનુભાવો, સંતો, પરિવારજનો, અગ્રણીઓનો દાદલ પરિવાર વતી હાર્દિક આભાર વ્યક્ત કરીએ છીએ. અહીં પધારેલા સૌ ભક્તો મહાપ્રસાદ ગ્રહણ કરીને જ વિદાય થશે તેવી વિનંતી છે. પ્રસાદ ભાવે એટલો અને ફાવે એટલો લેવાની વિનંતી સાથે ફરી સ્વર્ગસ્થ જીલુભાઈ વીરાભાઈ દાદલ, સ્વર્ગસ્થ બાપુભાઈ ઓગળભાઈ દાદલ, સ્વર્ગસ્થ જીણાભાઈ નાન નાનભાઈ દાદલ, સ્વર્ગસ્થ દેવકુભાઈ મેરમભાઈ દાદલ, કેરાળા જોગાણી વડોદરા, કાળુભા અભયસિંહજી રાણા પરિવાર લાખામાચી, આ પરિવારજનોને આરતીમાં ઝડપથી પધારવાની વિનંતી કરીશ. અને સાથે સાથે સ્વર્ગસ્થ લોમકુભાઈ સોમલાભાઈ દાદલ, સ્વર્ગસ્થ લોમકુભાઈ સોમલાભાઈ દાદલ પરિવારના પણ બે વ્યક્તિ આરતીમાં જોડાય તેવી વિનંતી સાથે સપ્તમ દિવસના દિવ્ય ગુણાનુવાદની કથાના આપણે સૌ સાક્ષી બનીએ એવી વાસુકી દાદાના ચરણોમાં, સુરાપુરા દાદાના ચરણોમાં પ્રાર્થના સાથે ફરી સૌનો આભાર વ્યક્ત કરતા આજના સત્ર વિરામની આરતી સંપન્ન કરીએ. જય શ્રી પાબુજી મહારાજ, જય વાસુકી દાદા, જય સુરાપુરા દાદા, જય ગેબીનાથજી. ધન્યવાદ, આભાર.